તો આજે હું તમને એક નવો નાસ્તો બતાવવા જઈ રહી છું. એ નાસ્તો હેલ્ધી પણ છે, પણ એક પ્રોમિસ આપો કે કહેતા નહીં કે આમાં કયો લોટ નાખ્યો છે, તો બધાને ભાવશે. ઘણીવાર દરેકના ફેમિલીમાં એવું હોય જ છે કે તમે કહો ને કે મેં આ નાખીને બનાવ્યો છે, તો બધાને ના ભાવે, પણ એમને એમ જ ડબ્બો ભરીને મૂકી દો તો બધાને ભાવે. હું હંમેશા એ પ્રયત્ન સાથે આવતી હોઉં છું કે તમને નવી વસ્તુ બતાવું, હેલ્ધી વસ્તુ બતાવું, અને તમે લોકો એક લાઈક આપવામાં પણ કંજૂસી કરો છો. તો એક લાઈક આ વીડિયો માટે ચોક્કસ આપો અને નાસ્તો ચોક્કસ અપનાવો.
કાયમ જ જ્યારે નાસ્તા બનાવવાનો વિચાર આવે ને ત્યારે એમ થાય કે ફરસી પૂરી બનાવીએ, રતલામી સેવ બનાવીએ, ગાંઠિયા બનાવીએ. પણ ક્યારે વિચાર્યું છે કે આવું કંઈક શેકેલું પણ બનાવી શકાય અને એ પણ કેટલા હેલ્ધી લોટ મિક્સ કરીને? તો આજે સુપર સહેલિયાથી હું નૈમિષા તમને એવા બે લોટ મિક્સ કરી અને આ નાસ્તો બનાવવા બતાવી રહી છું, જેનો ઉપયોગ તમે શિયાળો, ઉનાળો કે ચોમાસું કોઈ પણ સિઝનમાં કરી શકો છો. અને બિલીવ મી, બી ટ્વેલ્વનો ભરપૂર સ્ત્રોત છે આ લોટ. તો ચાલો જઈએ મારા કિચનમાં. તો આમાં આપણે સૌપ્રથમ લઈશું પીળી મકાઈનો લોટ. મકાઈના લોટ બે ટાઈપના આવે છે, સફેદ મકાઈ અને પીળી મકાઈ. અહીંયા હું આ રેસીપીમાં પીળી મકાઈનો લોટનો ઉપયોગ કરી રહી છું. પીળી મકાઈ એટલે ભરપૂર સ્ત્રોત વિટામિન બી ટ્વેલ્વનો. તો મકાઈની રેસિપીઝ નોર્મલી આપણે ઘરમાં બનાવતા જ હોતા નથી અને એ પણ ખાલી શિયાળામાં જ ઉપયોગ કરતા હોઈએ છીએ. આ રેસીપી તમે બારે મહિના બનાવી શકો છો અને ડબ્બો ભરી રાખી શકો છો. જેમ આપણે ફરસી પૂરી અને સેવ બનાવીને ડબ્બો ભરીએ છીએ, તેમ આ નાસ્તાનો પણ તમે ડબ્બો ભરીને રાખી શકો છો. જેટલો આપણે મકાઈનો લોટ લીધો તેટલો જ આપણે ઘઉંનો લોટ લેવાનો છે. મકાઈનો લોટ એકલો વણતા ફાવે નહીં અને બટકી જાય, તેના માટે આપણે મિક્સિંગ કરવા માટે ઘઉંનો લોટ લીધો છે. તો બે વાડકી મકાઈનો લોટ અને તેની સાથે બે વાડકી ઘઉંનો લોટ, આ આપણા થયા લોટનું માપ. હવે આમાં કોમન મસાલા જેમ કે એક ચમચી હળદર, બે ચમચી લાલ મરચું, એક ચમચી જીરું, એક ચમચી અજમો અને મીઠું. સાથે લોટમાં ફક્ત આવા નાના બે ચમચા તેલ નાખવાનું છે. ઘઉંનો લોટ લીધો છે એટલે થોડાક મોણની જરૂર ચોક્કસ પડશે. તો ચાલો બધું સરખી રીતે મિક્સ કરી લઈએ. બધા જ મસાલા અને તેલ વ્યવસ્થિત મિક્સ કરી અને લોટ મોઈ લઈએ. રેસીપી એકદમ સિમ્પલ છે અને એકદમ ઉપયોગી છે. આ રેસીપીને બને એટલો શેર કરવાનો ટ્રાય કરજો, કેમ કે આપણા ગુજરાતી ઘરોમાં ખૂબ જ તળેલા નાસ્તા ખાવા માંડ્યા છે. ઘરની બહાર ચબૂતરામાં જ્યારે આપણે દાણા મૂકતા હતા, હવે લોકો ગાંઠિયા અને સેવ મૂકે છે. આ બધું જ પ્રકૃતિને નુકસાન કરનારું છે. આપણે તો આપણું શરીર બગાડીએ જ છે, સાથે કૂતરા, બિલાડા એ બધાને બિસ્કિટ ખવડાવી, પક્ષીઓને ગાંઠિયા ખવડાવી અને એમની પણ હોજરી બગાડી રહ્યા છે.
હવે ધીરે ધીરે થોડું પાણી નાખતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. આ કોઈ મોટી આઈટમ છે નહીં અને લોટ કેવી રીતે બાંધવો એ શીખવાડવાની પણ જરૂર નથી. પણ મકાઈનો લોટ થોડું થોડું પાણી લઈ અને બાંધવાનો અને ઘણીવાર લોટ પાણી પીતું હોય છે એટલે કડક થઈ જાય તો પણ થોડો નરમ કરી શકાય છે. લોટ કેળવતા કેળવતા બાંધી લીધો છે અને તમે જોઈ રહ્યા છો કે લોટનો કલર પણ કેટલો સરસ લાગી રહ્યો છે. નોર્મલી ચણાના લોટનો જ આપણે આવો કલર જોયો હોય, આ મકાઈના લોટનો પણ ખૂબ જ સરસ કલર અને ખૂબ જ પૌષ્ટિક રેસીપી તમારી સાથે શેર કરું છું. લોટ બંધાઈ ગયો છે. આપણે થોડીવાર એને રેસ્ટ કરવા મૂકીશું. દસથી પંદર મિનિટ પછી આપણે તૈયારી કરી લીધી છે વણવાની. જેમ મેં તમને પહેલાં જ કીધું કે આ રેસીપી હું તમને તળીને નથી બતાવતી, પણ શેકીને બતાવું છું. અને શેકેલી આ રેસીપી હું ઈચ્છું કે તમારા ઘરમાં એને ચોક્કસ ઉમેરો. હવે મોટો લુઓ લઈ અને તેને ચોખાના અટરામણમાં ડુબાડી અને તેને આપણે વણી લઈશું. વણવાનું એવી રીતે છે કે જાણે તમે ખાખરો વણતા હો એટલું પાતળું વણવાનું છે. મકાઈનો લોટ પાતળો વણશો તો એ સરસ કડક થશે અને જો થોડો જાડો રાખશો તો એ લૂઝ પડી જશે. નાસ્તા માટે બનાવીએ છીએ એટલે ક્રન્ચી અને ક્રિસ્પી વસ્તુ જ બધા માંગતા હોય, એટલે આને પાતળો વણવાનો છે. તો આ નાસ્તાને બને એટલું પાતળું વણવાનું છે અને વચ્ચે ચીપકે તો તમે ચોખાનું અટરામણનો ઉપયોગ કરી શકો છો, પણ જેટલું તમે પાતળું વણી શકો એટલું એને પાતળું વણજો. આપણે આને વણીને ન્યૂઝપેપર ઉપર બધા ભેગા કરીશું અને બધા એકસાથે શેકી લઈશું.
આ નાસ્તાને બે વાર શેકવાનો છે. એક તો આ લોખંડની કઢાઈ પર આપણે એને શેકી લેવાનું છે અને જેમ આપણે ભાખરી કે રોટલી કરતા હોય એમ જ એક બાજુ પલટાઈ તેના ઉપર થોડું થોડું તેલ લગાવી અને તેને આપણે તવી પર શેકી લઈશું. પણ જ્યારે આપણે તવી પર શેકીશું ત્યારે આપણો નાસ્તો કડક નહીં થાય, બન્યા પછી તે ઢીલો થઈ જશે. એટલે આની ઉપર શેકાયા પછી આપણે તેને ટ્રાન્સફર કરીશું માટીની તવી પર. આ પ્રોસેસથી તમે આ નાસ્તો બનાવશો, એકદમ કડક અને હેલ્ધી થાય છે. આને તમે બાળકોને કેચઅપ જેમ સાથે તો આપી જ શકો છો, સાથે તમે કોઈ એવું કાકડી ટામેટાનું એનું મિક્સચર બનાવી અને તેની ચટણી જેવું બનાવશો તો પણ બાળકો હોંશે હોંશે ખાશે. તો હેલ્ધી ખાવાના ઘણા રસ્તા છે, પણ આપણે એકના એક રસ્તામાં અટવાયેલા છે. તો આજે આ રેસીપીથી હું માનું છું તમને બધાને એક નવો નાસ્તો મળ્યો હશે. હવે આ તવી પર શેકાઈ ગઈ છે અને આપણે તેને માટીની તાવડી ઉપર સરસ કડક કરીશું. જ્યારે તમે જોઈ રહ્યા છો કે
લોખંડની તવી ઉપર ઢીલી હતી અને માટીની તવી ઉપર એ સરસ કડક થશે અને માટીની તવી ઉપર બળશે પણ નહીં, ધીમા તાપે સરસ શેકાશે પણ ખરી અને તેનો જે સ્વાદ આવે છે માટી પર શેકાયાનો એ પણ અલગ જ આવે છે. આ વસ્તુ મારા કહેવાથી તમારે માની લેવાની જરૂર નથી. મોટા મોટા ખાખરા વણેલા હોવાથી મેં બે તવી મૂકી દીધી હતી. લોખંડની તવીમાં શેકું ત્યાં સુધી માટીવાળો તૈયાર. તો જુઓ, બનીને તૈયાર થઈ ગયા છે. કલર જુઓ, ટેક્સચર જુઓ અને તેનો અવાજ પણ સાંભળો. એકદમ સરસ કડક કડક થયા છે. ચા સાથે પણ ખાવાની ખૂબ મજા આવશે અને બાળકોને એમના કેચઅપ અને જેમ સાથે પણ ખાવાની ખૂબ મજા આવશે. તો આ રેસીપી બનાવજો એવો મારો અનુરોધ છે અને કમેન્ટ્સમાં ચોક્કસ કહેજો કે આવા લોટનું કંઈક તમને નવું જાણવા મળે તો ગમે કે નહીં.